આ બહુ વિચારવા જેવું છે કે આપણને જાગ્રત અવસ્થામાં, જાગ્રત એટલે આ જોઈ રહ્યા છીએ બધી જાગ્રત સપન, સપનાની અંદર સપનું આવે તો આપણે ગુંદી ગાંઠ એવું બધું ખાધું હોય ને સવારે જોઈ કાંઈ ન હોય તો મને આજે ગુંદીને ગાંઠિયા ખાધા, આવું સપનું આવ્યું, આવું કહેવા વાળો કોણ? કોઈક જાગતો તો હોય છે જ, આની અંદર જાગતો જ હોય તો એ તુરિયા તીર્થ છે. બોલો સદગુરુદેવની જય. કબીર કે કુવા એક હૈ પનિહારી અનેક, બર્તન સબ કે ન્યારા ન્યારે, સબ મેં પાની એક. ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કૌને બ્રહ્મ કાં સે આયા રે, ઉન ઘર કી કોઈ શાન સમજાવો, ઉન ઘર કી કોઈ શાન સમજાવો. નહીં આવે એ તરફ. બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, મૂળે નહોતી માયા રે, અલગ પુરુષ કી દીવાન નહોતી, અલગ પુરુષ કી દીવાન નહોતી, શબ્દ કાં સે આયા રે, આ ઘર મેં કોઈ શાન સમજાવો, આ ઘર મેં કોઈ શાન સમજાવો. કોઈ પૂજત હૈ શિવને શક્તિ, કોઈ પીર જગાયા રે, કોઈ પૂજત હૈ શિવને શક્તિ, કોઈ પીર જગાયા રે, બિરલા ખોજત હૈ ગગન મંડળ મેં, બિરલા ખોજત હૈ ગગન મંડળ મેં, ગાફિલ ગોતા ખાए રે, ગાફિલ ગોતા ખાए રે, આ ઘર કી કોઈ શાન સમજાવો, આ ઘર કી કોઈ શાન સમજાવો, ભવને બ્રહ્મ સાથે આયા રે, આ ઘર કી કોઈ શાન સમજાવો. કોઈ પૂજત હૈ શિવને શક્તિ, કોઈ પીર જગાયા રે, કોઈ પૂજત હૈ શિવની શક્તિ. સુર ઘર સુર હૈ શશી ઘર સૈયા, સુર ઘર સુર હૈ શશી ઘર સસિયા, ત્યાં મેરા મત ઠેરાયા રે, ક્યાં મત ઠેરાણો? સુર ઘર એટલે સુર, શશી ઘર એટલે ચંદ્ર, એને ઈંગલા પિંગલા બોલી ગઈ. સુર ઘર સુર હૈ શશી ઘર સસિયા, તાઈ રે મત ઠેરાયો રે. સુરતા સુહાગણ ચરણ પંથ લેતી, સુરતા સુહાગણ ચરણ પંથ લેતી, જબ મેં પ્રીતમ પાયા રે, જબ મેં પ્રીતમ પાયા રે, तुम घर की कोई शान समझाओ, तुम घर की कोई शान समझाओ। हाँ मैं मेरा मन को मार हटाया, मैं मारा मन को मार हटाया, वारे वारे बलिहारी रे, अरे वारे बलिहारी रे। कहत कबीरा सुनो भाई साधु, कहत कबीरा सुनो मेरे साधु, जोत में जोत मिलाया रे, जोत में जोत मिलाया रे, आ घर की कोई शान समझाओ, आ घर की कोई शान समझाओ, आ घर की कोई शान समझाओ। સદગુરુદેવની।
સરસ, મને બહુ બરોબર. થાળ તૈયાર થઈ ગયો નરેશ?
થાળ કરો.
હા.